નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ મે બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની બજારની અંદર આજે જોરદાર તેજી જોવા મળે છે, તો ભાઈ વિડીયોને આખો પૂરેપૂરો જોજો. અને ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ. હવે કાપવા નથી ભાઈ, બહુ શું કરવું? નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ.
હાલો હાલો, સારું છે.
હાલ જો ભાઈ,
હાલો હાલો,
ચોવીસ મારો લખ લે.
ભાઈ અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારો હે ભાઈ. અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ આ નવા ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટી ચણાની, સુપર ક્વોલિટી ચણા ભાઈ.
અગિયાર બે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયામાં
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ આનો આજનો. સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો દાણે પણ સારા ભાઈ. અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, નવાનો, જોઈ લો ક્વોલિટી ચણાની, અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો ચણાની.
અગિયારસો. હાલો નવ્વાણું માં જાય. સંજયભાઈ ભાવ હુકો તાજા આવેલ છે આટલી. પૂરા અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયામાં નખો. સ્મિત અગિયાર પચીસ અગિયાર પચીસમાં સ્મિત લખજો.
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારો માલ જોઈ લો. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ આ નવા ચણાનો, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ.
હા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર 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 રૂપિયામાં સ્મિત લેખ અગિયાર સત્તર.
સારું સારું સંજયભાઈ, સારું હે.
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને સત્તર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ હે ભાઈ, જોઈ લો. અગિયારસો ને સત્તર રૂપિયા ભાવ. આ સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. દાણે પણ સારા ભાઈ. અગિયારસો ને સત્તર રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. અગિયારસો ને સત્તર રૂપિયા ભાવનો આજનો. ભાઈ આ સુપર ક્વોલિટી ચણાનો ભાવ અગિયારસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી ચણાનો ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખો માલના ભાઈ, દાણે પણ એક સરખું એ ભાઈ. ને આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ જોઈ લો.
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, પચીસ રોનક આવ્યો પછી.
બસ હવે માલ તો જુઓ યાર. અરે જોવા આવી જાઉં. અરે સંજયભાઈ, હાલો
આ સંજયભાઈ ઓગણી કટ્ટા લખ્યું ને સંત કૃપા.
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં પણ કાંઈ ઘટે એમ નથી ચણાની ભાઈ. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી ચણા. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવવાનો ભાઈ, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં ભાઈ.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, નવ, અઠ્યાવીસ રૂપિયામાં છે કોઈ
ભાઈ અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા ભાઈ, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવવાનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ હે ભાઈ. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ ચણા.
એકાસી, એકાસી, નેવાસી, નેવું, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું. હે, મને કીધું કે ત્રાણું રૂપિયામાં લેખ ભાઈ. સંત કૃપા આવે.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ત્રાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો. એક હજાર ને ત્રાણું રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, લીલો દાણો છે ભાઈ આમાં કંઈક કંઈક, જોઈ લો. એક હજાર ને ત્રાણું રૂપિયા ભાવનો આજનો.
નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, છન્નું, છન્નું મારો નાથ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા ભાઈ આવા આયા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને છન્નું રૂપિયા ભાવનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની.
તમે એકાસી.
એક હજાર ને એકાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ માલ આ પણ સારો ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લ્યો ચણાની ક્વોલિટી ભાઈ. એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવવાનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી.
ક્વોલિટીના ચાર કે અગિયારસો છ.
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લ્યો. અગિયારસો ને છ રૂપિયા ભાવ આ નવા ચણાના આજના ભાઈ, જોઈ લ્યો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ને એકદમ ચોખ્ખો માલ, દાણે પણ સારો ભાઈ, જોઈ લ્યો. અગિયારસો ને છ રૂપિયા ભાવ આ નવા ચણાના ભાઈ, સુપર ક્વોલિટીવાળા માલ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોઈ લ્યો.
છે કોઈ હવે? લખભાઈ
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટી નવા ચણા ભાઈ, અગિયારસો રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારો માલ ભાઈ, અગિયારસો રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. ક્વોલિટીમાં પણ સારો માલ ભાઈ, જોઈ લો. અગિયારસો રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જુઓ.
મને ના પછી ટુકડા કેટલા છે? અગિયાર એસી ઊભું, અગિયાર એસી થયા. એસી ચોરાસી અઠ્યાસી નેવું બાણું નેવું અગિયાર નેવું છન્નું અઠાણું બાર બે ચાર છ બે બાર બે
જો જોવે સાહેબ, એટલે હવા વગરનો માલ છે, જોતો ખરો.
આઠ બાર આઠ નવ દસ અગિયાર દસ.
સારું છે.
હવે આવી જાઓ બજારમાં. બાર દસ.
એ ભાઈ ગુરુ, માલ તો જો. જોવા પણ નથી.
બારસો ને અગિયાર રૂપિયામાં લખી નાખો વાય ગુરુ.
ભાઈ બારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો ભાઈ ચણા ભાઈ સારા છે એમ તો. બારસો ને અગિયાર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. બારસો ને અગિયાર ભાવ, જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને અગિયાર ભાવનો આજનો.
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા થાય, બે એકડા ને બે આઠડા ભેગી લે.
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. અગિયારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ બીટુ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ.